નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે જીએસઆરટીસી અંતર્ગત આવેલી કંડક્ટર માટેની કુલ પાંચસો એકોતેર જગ્યા અંતર્ગત ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ એટલે કે સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, પરીક્ષા પદ્ધતિ તેમજ અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના અંતર્ગત સંપૂર્ણ માહિતી વિશે. તો તમે છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, હવે પછીથી નિગમ દ્વારા ઉલ્લેખ કરવામાં આવશે, દ્વારા નીચે જણાવેલ કક્ષામાં દિવ્યાંગ અનામતની જગ્યાઓની ઘટ ખાસ ભરતી ઝુંબેશથી સીધી ભરતી એટલે કે ફિક્સ પગાર અન્વયે પસંદગી યાદી, પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે ફક્ત દિવ્યાંગ ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજી પત્રકો મંગાવવામાં આવે છે મિત્રો. આ માટે ઉમેદવારે H T T P slash Ojas dot Gujarat dot G O V dot in, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે, તે વેબસાઇટ પર જઈ અને નીચે જણાવેલ સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના રહેશે મિત્રો. જેમાં ઉમેદવારે ફોટો, સિગ્નેચર તેમજ તમે જોઈ શકો છો નીચે મુજબની સંપૂર્ણ જે અરજી પત્રક છે તેમાં અપલોડ કરવાની રહેશે મિત્રો માહિતી. અરજી કરવાની વિગતવાર સૂચનાઓ જાહેરાત વિગતવાર નીચે આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. કંડક્ટર માટેની આ જગ્યા છે મિત્રો, જેમાં પગાર ધોરણ, ફિક્સ પગાર ધોરણ પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર રૂપિયા મળવાપાત્ર થશે. કુલ જગ્યાઓ પાંચસો ને એકોતેર છે મિત્રો. ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટેનો સમયગાળાની વાત કરીએ તો સોળ નવ બે હજાર પચીસથી એક દસ બે હજાર પચીસ દરમિયાન જે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશો. સંયુક્ત પરીક્ષા અંગેની પ્રોસેસ ફી એટલે કે પરીક્ષા જે ફી છે મિત્રો તે સોળ નવ બે હજાર પચીસથી ત્રણ દસ બે હજાર પચીસ સુધી ભરવાની રહેશે. તમે જોઈ શકો છો, અલગ અલગ જે દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો છે તેના અંતર્ગત બેન્ચમાર્ક ડિસેબિલિટીની જે કેટેગરી છે મિત્રો, તેના માટેની જગ્યાઓ અહીંયા માહિતી આપવામાં આવેલી છે. એ કેટેગરીમાં જે તમે જોઈ શકો છો એકસો તેતાલીસ જગ્યા છે મિત્રો. ત્યારબાદ બી કેટેગરી માટે એકસો તેતાલીસ જગ્યા, સી કેટેગરી માટે એકસો તેતાલીસ તેમજ ડી એન્ડ ઈ કેટેગરી માટે એકસો બેતાલીસ જગ્યા છે મિત્રો, જેમાં દિવ્યાંગતાનો પ્રકાર સંપૂર્ણ માહિતી પણ અહીંયા આપવામાં આવેલી છે. ઉમેદવારોએ ધ્યાને લેવાનું કે કંડક્ટર કક્ષાની ફરજો નીચે મુજબની છે મિત્રો, એટલે કે જે કંડક્ટર માટેની જે ફરજો છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપવામાં આવેલી છે મિત્રો, ત્યાંથી તમે આ જે ઓફિશિયલ નોટિફિકેશન એકવાર ડાઉનલોડ કરી અને સંપૂર્ણ વિગતવાર વાંચવાનું રહેશે. ત્યારબાદ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો દરેક મુદ્દા અહીંયા એકવાર વાંચી અને ત્યારબાદ જ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો. આગળ વાત કરીએ તો મુખ્ય સૂચનાઓ પણ અહીંયા આપવામાં આવેલી છે. ઉમેદવારે ઓનલાઈન અરજીપત્રક ભર્યા બાદ તેની એક પ્રિન્ટ આઉટ મેળવીને પોતાની પાસે સાચવીને રાખવાની રહેશે. તેમજ નિગમ દ્વારા એટલે કે જીએસઆરટીસી દ્વારા અરજીપત્રક જ્યારે રજૂ કરવા માટે જણાવવામાં આવે ત્યારે અચૂક લાવવાનું રહેશે. જાહેરાતમાં દર્શાવેલ અનામતની જગ્યાઓમાં રોસ્ટર પદ્ધતિ બાબતેની નીતિ અને નિયત ટકાવારી અનુસાર ફેરફાર તેમજ સુધારો કરવાનો જે અબાધિત અધિકાર છે તે નિગમને રહેશે મિત્રો. જે ઉમેદવારે આ કક્ષાની જગ્યા માટે એકથી વધુ અરજીપત્રક ભરેલ હશે તે ઉમેદવારોનું અંતિમ અરજીપત્રક છે તે વિચારણામાં લેવામાં આવશે મિત્રો.
તો તમે જોઈ શકો છો સો ગુણની અહીંયા જે ઓએમઆર પદ્ધતિથી હેતુલક્ષી લેખિત પરીક્ષામાં ઉપસ્થિત અહીંયા રહેવાનું રહેશે મિત્રો. પરીક્ષા પદ્ધતિ તમે તમે જોઈ શકો છો, સંપૂર્ણ અહીંયા માહિતી આપેલી છે. ધોરણ બારમાં મેળવેલ મહત્તમ ટકાવારીના આધારે જાહેરાતમાં દર્શાવેલ અનામત, બિન અનામત જગ્યાઓ ધ્યાને લઈ સો ગુણની ઓએમઆર પરીક્ષા લેખિત પરીક્ષા માટે એક જેમ પંદરના રેશિયો મુજબ ઉમેદવારોને બોલાવવામાં આવશે. એક જેમ પંદર ઉમેદવારોને બોલાવવામાં આવે ત્યારે છેલ્લી કટઓફ મુજબની સરખી ટકાવારી ધરાવતા ઉમેદવારોને સો ગુણની ઓએમઆર જે લેખિત પરીક્ષા છે તે માટે પણ બોલાવવામાં આવશે. ત્યારબાદ તમે જોઈ શકો છો જે સૌથી ઊંચું મેરિટ ધરાવતા ઉમેદવારોની જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગતા એટલે કે બેન્ચમાર્ક ડિસેબિલિટીની કેટેગરીની જગ્યાઓ ધ્યાને લઈ મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે અને ત્યારબાદ મેરિટ યાદીના આધારે આખરી દસ્તાવેજ ચકાસણી માટે એક જગ્યા માટે દોઢ ગણા મુજબના ઉમેદવારોને અથવા તો નિગમની જરૂરિયાતના પ્રમાણમાં એક સાથે તબક્કાવાર ઉમેદવારોને બોલાવવામાં આવશે. તેમજ તેમાંથી યોગ્ય માલુમ પડીએ પ્રોવિઝનલ મેરિટ યાદી અથવા તો પ્રતીક્ષા યાદી બનાવવામાં આવશે. ત્યારબાદ પસંદગી પામનાર ઉમેદવારને નિગમની જરૂરિયાત મુજબ કોઈપણ વિભાગ અથવા તો ડેપો ખાતે નિમણૂક આપવામાં આવશે. તેની જે તે નિમણૂક વિભાગની પસંદગી યાદી ગણાશે. તમે જોઈ શકો છો વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી તેત્રીસ વર્ષ સુધીની રહેશે. તેમજ અનામત વર્ગના જે ઉમેદવારો છે તેને સરકારશ્રીના નિયમાનુસાર ઉપલી વયમર્યાદામાં પાંચ વર્ષ સુધીની છૂટછાટ મળવાપાત્ર થશે. લઘુત્તમ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ બાર પાસ, લાયસન્સની વાત કરીએ તો પ્રાદેશિક વાહન વ્યવહારની કચેરી તરફથી મળેલ કંડક્ટરનું જે લાયસન્સ તથા બેજ હોવો જરૂરી છે મિત્રો. તેમજ વેલિડ ફર્સ્ટ એડ સર્ટિફિકેટની રિક્વાયરમેન્ટ રહેશે. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો સો ગુણમાંથી જે વેઇટેજ છે મિત્રો, સો ગુણની ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા માટે વેઇટેજ ગુણ પાસ થવા માટે લઘુત્તમ કોઈ ગુણે ધ્યાન લેવામાં આવશે નહીં, તેમજ સો ટકા વેઇટેજ રહેશે. ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક હેતુલક્ષી પરીક્ષાની લેખિત કસોટી માટે તમે જોઈ શકો છો ગુણભાર છે તે આ રીતનો રહેશે મિત્રો. સો માર્ક્સનો રહેશે, એક કલાકનો સમયગાળો રહેશે, જેમાં સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન પ્રવાહો, ધોરણ બાર કક્ષાનું વીસ માર્કનું, રોડ સેફ્ટી, ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ એટલે કે ગણિત ને તે તેમજ નિગમને લગતી માહિતીના દસ માર્ક, મોટર મોટર વ્હીકલ એક્ટને લગતી પ્રાથમિક માહિતીના દસ માર્ક્સ તેમજ કોમ્પ્યુટરની ઉપયોગની જાણકારી માટે વીસ માર્ક્સ, કુલ મળીને સો માર્ક્સ હશે. જાહેરાતમાં જણાવ્યા મુજબ સિલેબસ સો ગુણની જે ઓએમઆર પદ્ધતિથી પરીક્ષા લેવામાં આવશે, ત્યારબાદ તેનો સમયગાળો એક કલાકનો રહેશે. આ કસોટીમાં પાસ થવા માટે લઘુત્તમ કોઈપણ ગુણ ધ્યાને લેવામાં આવશે, તેમજ સદર પરીક્ષાનું જે પરીક્ષા લેવલ છે તે ધોરણ બાર સમકક્ષ રહેશે. પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી વ્યાકરણ સિવાય ગુજરાતીમાં રહેશે, તેમજ સો ગુણનું એક પ્રશ્નપત્ર રહેશે અને દરેકનું એક માર્ક્સ રહેશે. ઓએમઆર પદ્ધતિથી ઉત્તરવહીના મૂલ્યાંકન માટે સાચા ખોટા એક કરતાં વધુ વિકલ્પો માટે તેમજ તમે જોઈ શકો છો નેગેટિવ માર્કિંગ અહીંયા જે કાપવામાં આવશે, પરંતુ જો ઉમેદવાર જવાબ આપતા ન માગતા હોય ને ઈનો ઓપ્શન પસંદ કરશે તો ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ કાપવામાં આવશે નહીં. એટલે કે જો તમે જોઈ શકો છો નેગેટિવ માર્કિંગ તો છે, પરંતુ ઈનો ઓપ્શન તમે ટીક કરશો તો અહીંયા નેગેટિવ માર્કિંગ રહેશે નહીં. ત્યારબાદ તમે જોઈ શકો છો અસલ કોલ લેટર ઉમેદવારે પરીક્ષાના સ્થળે સાથે લાવવાના રહેશે અને પરીક્ષકને દસ્તાવેજ ચકાસણી સમયે રજૂ કરવાના રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો કંડક્ટર કક્ષાના પાંચ વર્ષ માટે માસિક છવ્વીસ હજાર રૂપિયા ફિક્સ પગારથી કરાર આધારિત નિમણૂક આપવામાં આવશે. ત્યારબાદ સંતોષકારક સેવાઓ પૂર્ણ થઈ જે કાયમી જે નિગમમાં જે પ્રવર્તમાન જે મૂળ પગાર અમલમાં હોય તે મૂળ પગારમાં નિયમિત નિમણૂકને મેળવવા પાત્ર થશે. વયમર્યાદાની આગળ વાત કરી તે મુજબ દિવ્યાંગ ઉમેદવારો માટે ઓછામાં ઓછી અઢાર વર્ષ તથા વધુમાં વધુ જે ઉંમર છે તે મિત્રો પુરુષ ઉમેદવારો માટે તેતાલીસ વર્ષ તેમજ અનામત માટે પિસ્તાલીસ વર્ષ રહેશે. મહિલા ઉમેદવારો માટે વધુમાં વધુ ઉંમર છે તે પિસ્તાલીસ વર્ષ સુધીની રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો જન્મ તારીખ તેમજ શૈક્ષણિક લાયકાતની આગળ વાત કરી તે મુજબ તેમજ જે ભરતી અંતર્ગત સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. ફર્સ્ટ એડ સર્ટિફિકેટ તેમજ કંડક્ટર લાયસન્સ માટેની સૂચનાઓ પણ આપેલી છે મિત્રો, જેમાં ઉમેદવારે ઓનલાઈન અરજી કરતી વખતે વેલિડિટી ધરાવતું first aid certificate, provisional certificate હોય તેની વિગત ઓનલાઈન અરજી પત્રકમાં દર્શાવવાની રહેશે. તેમજ જો અરજી કર્યા તરીકે ઓનલાઈન અરજી પત્રકમાં દર્શાવેલ first aid certificate, provisional certificate valid નહીં હોય તો અરજીપત્રક રદ થવાને પાત્ર થશે. અનામતનો લાભ અંતર્ગત પણ સંપૂર્ણ માહિતી આપેલી છે. જે સર્ટિફિકેટ છે તે જે તે સમયગાળા અંતર્ગત કઢાવેલો હોવું જોઈએ મિત્રો. તે તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી જે નોટિફિકેશન સંપૂર્ણ વાંચશો એટલે તમને ખ્યાલ આવશે. જે તે નાણાકીય વર્ષમાં મેળવેલ હોય તે સહિતનું ત્રણ વર્ષ સુધીનું માન્ય રહેશે મિત્રો, પરંતુ ખાસ જે તારીખ છે તે ખાસ ધ્યાને રાખવાની રહેશે. ત્યારબાદ એસઈબીસી માટેનું સર્ટિફિકેટ, એસટી કેટેગરી માટે તેમજ એસસી કેટેગરી માટેનું સર્ટિફિકેટ, ઈડબ્લ્યુએસ હોય તો તે કેટેગરી માટેનું સર્ટિફિકેટ પણ નિયત સમયગાળાનું હોવું જોઈએ. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારો માટે જે કેટેગરી અંતર્ગત જે દિવ્યાંગતા માટેની જે ડિસેબિલિટીનું જે પ્રમાણ છે તેના અંતર્ગત પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે. તમે વિગતવાર જોઈ શકો છો મિત્રો. તમે જોઈ શકો છો મહિલા ઉમેદવારો માટે પણ જે મહિલા ઉમેદવારોએ અરજીપત્રકમાં જે પિતાના નામને બદલે પતિનું નામ દર્શાવેલો છે તો તે અંગેનું મેરેજ સર્ટિફિકેટ એટલે કે લગ્ન નોંધણી પ્રમાણપત્ર અથવા તો સોગંદનામું ગેઝેટ રૂબરૂ દસ્તાવેજ ચકાસણી સમયે રજૂ કરવાનું રહેશે. વિધવા ઉમેદવાર માટે પણ માહિતી આપવામાં આવેલી છે. માજી સૈનિક માટે પણ માહિતી આપેલી છે. રમતવીર માટે, એનઓસી માટે પણ જો ગુજરાત સરકારશ્રીના સરકારી, અર્ધ સરકારી અથવા તો જે સરકારી હસ્તકના કોર્પોરેશન કંપનીઓમાં સેવા બજાવતા ઉમેદવારોએ ઓનલાઈન અરજી પત્રકમાં ઓનલાઈન અરજી કરી શકશે. તેમજ તેની જાણ ઉમેદવારે પોતાના વિભાગ તેમજ ખાતા કચેરીને અરજી કર્યાની તારીખની સાત દિવસમાં અચૂક રજૂ કરવાની રહેશે. ત્યારબાદ નાવાંધા એટલે કે એનઓસી પ્રમાણપત્ર પણ મેળવવાનું રહેશે. તેમજ નાવાંધા પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તેનો નમૂનો પણ અહીંયા આપવામાં આવેલો છે મિત્રો. આ મુજબનું સર્ટિફિકેટ રહેશે. જે અરજી ફીની વાત કરેલી છે મિત્રો, તમે જોઈ શકો છો બસો રૂપિયા પ્લસ છત્રીસ રૂપિયા જીએસટી સાથે જે ફરજિયાત ભરવાની રહેશે મિત્રો. અન્ય અગત્યની સૂચનાઓ પણ આપેલી છે. તમે વિગતવાર અભ્યાસ કરી અને ઓનલાઈન અરજી ફોર્મ ભરતા પહેલા એકવાર વાંચી અને ત્યારબાદ ફોર્મ ભરવાનું રહેશે. અરજી ફોર્મ કેવી રીતે ભરવું તો તમે જોઈ શકો છો મિત્રો, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે ત્યાંથી ઓપન કરી અને એપ્લાય ઓનલાઈન ક્લિક કરી અને ત્યારબાદ એપ્લિકેશન ફોર્મનું ફોર્મેટ ખુલશે, જેમાં લાલ જે ફૂદડીનો નિશાની હોય તે વિગત ફરજિયાત ભરવાની રહેશે. ત્યારબાદ એમાં એજ્યુકેશનલ ડિટેલ છે, સિગ્નેચર તેમજ ફોટો સંપૂર્ણ અપલોડ કરી અને ત્યારબાદ કન્ફર્મેશન જે નંબર આવશે મિત્રો. ત્યારબાદ જે એપ્લિકેશન ફોર્મ છે તેમાં જે ફી ભરવાની રહેશે તેમજ ફી ભરી અને ત્યારબાદ ઓનલાઈન પેમેન્ટ ગેટવેમાં ફી ભરી અને ત્યારબાદ તેની રિસિપ્ટ છે તે પણ ડાઉનલોડ કરવાની રહેશે અને અરજી ફોર્મ છે તેની પ્રિન્ટ પણ સાચવીને રાખવાની રહેશે, જે તે સમયે નિગમ દ્વારા માંગવામાં આવે ત્યારે રજૂ કરવાની રહેશે મિત્રો. તો આથી જીએસઆરટીસીમાં પાંચસો ને એકોતેર જે સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવ એટલે કે દિવ્યાંગ ઉમેદવારો માટે કંડક્ટર કક્ષાની ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.